માતર તાલુકાના અસામલી ગામમાં સરકારી શાળા આદર્શ કૃષિ શાળા અસામલી, જ્યાં આચાર્ય ધીરુભાઈ ચૌધરી તેમની મનમાની ચલાવી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે આચાર્ય શાળામાં ટાઈમસર આવતા નથી, જેને લઈને ગુજરાત ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચી રિયાલિટી ચેક કરવા કે ખરેખર આચાર્યશ્રી અનિયમિત છે. અમારી ટીમે દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી રાહ જોઈ કે આચાર્યશ્રી આવે તો તેમની પાસે જાણવાનો પ્રયત્ન કરીએ કે કેમ સાહેબ આપ મોડા આવો છો. દસ પંચાવન થયા તેમ છતાં શાળામાં આચાર્ય આવ્યા ન હતા અને આચાર્ય અગિયાર વાગે આવ્યા, જેથી અમારી ટીમ દ્વારા તેમને સવાલ કરવામાં આવ્યા, પરંતુ આચાર્યશ્રી તો ગુસ્સે થઈ ગયા અને જવાબ આપવાનું ટાળ્યું હતું. શું કારણથી જવાબ આપવાનું ટાળ્યું? શું ખરેખર આચાર્ય રોજ મોડા આવે છે? શું ખરેખર આચાર્ય પોતાની મનમાની ચલાવે છે? આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તો સત્ય હકીકત બહાર આવી શકે તેમ છે. રિપોર્ટર નીરજ મકવાણા સાથે ફરીદ દીવાન, માતર.
Gujarat crime news Kheda, Neeraj Makwana. આપણે વાત કરીએ સાહેબ જોડે. સાહેબ, કેટલા વાગે છે?
તમે પહેલાં ટીપીઓનું લેખિત પરમિશન લઈને આવો, પછી આ મારો ઇન્ટરવ્યૂ લેજો. જતા રહો પહેલાં, અહીંથી જતા રહો. ટીપીઓ સાહેબનું લેખિત લઈને આવો, પછી અંદર શાળામાં એન્ટ્રી કરજો.
અમારે કોઈ અમારે કોઈની પરમિશનની જરૂર નથી સાહેબ.
મારે કોઈ જવાબ આપવો નથી. મારે હા, તો મારે કોઈ જવાબ, તમને કોઈ જવાબ આપવો નથી.
બરોબર.
મારું પૂરું થઈ ગયું, બસ.
ઓકે, તો આપ આપ જોઈ રહ્યા છો, પ્રિન્સિપાલ સાહેબ એવું કહી રહ્યા છે કે મારે કોઈ જવાબ તમને આપવો નથી.
હા, બસ.
ગ્રામજનોનું એવું કહેવું છે કે સાહેબ રોજ લેટ આવે છે, એક વાગે, બે વાગે, આજે અગિયાર વાગે આવ્યા છે. ત્યારે અમે સ્કૂલમાં આવ્યા ત્યારે પ્રિન્સિપાલ સાહેબને વાત કરી કે તમે લેટ કેમ આવ્યા, તમારો શાળાનો સમય શું છે? ત્યારે ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ઉપર તેઓ દાદાગીરી કરવા માંડ્યા, ગરમ થઈ ગયા કે તમારે અહીંયા આવવાનું નહીં, તમે સાહેબની પરમિશન લઈને, પરમિશન કોને આપી અહીંયા આવવાની, તમારે મારી પરમિશન વગર અહીંયા આવવાનું નહીં. બરાબર છે. ખેડા જિલ્લાના માતર તાલુકાના અસામલી ગામમાં પ્રાથમિક શાળામાં ગુજરાત ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચી દસ વાગે. ગ્રામજનોનું એવું કહેવું હતું કે પ્રિન્સિપાલ સર રોજ લેટ આવે છે, સ્કૂલનો સમય દસ વાગ્યાનો છે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે આવે છે. તો અગિયાર વાગે સાહેબ આવ્યા તો અમે એમને કવરેજ માટે અમે એમની જોડે ગયા, એમને સવાલ કર્યો કે સાહેબ તમે કેમ આટલું લેટ આવ્યા? તો સાહેબે અમને એવું કહ્યું કે તમને પરમિશન કોણે આપી સ્કૂલમાં આવવાની, પહેલાં પરમિશન લઈને આવો, પછી અમારી સ્કૂલમાં આવો, અહીંથી જતા રહો, એવું ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ટીમને એમને કહ્યું કહેલ છે.